જેતલપુરમાં વાલમજી સુખ આપી રહ્યા છે. એમ કરતા કરતા ભીમ એકાદશીનો દિવસ આવ્યો. હે રામશરણજી, ભીમ એકાદશીના દિવસે આખો દિવસ ભગવાને બધાને બહુ સત્સંગ કથા વાર્તાનું સુખ આપ્યું. રાત્રિનો સમય થયો એટલે એકાદશીનું જાગરણ કર્યું સંત સાથે તે ભગવાન. એકાદશીનું જાગરણ કર્યું. તમે કોઈ કરો છો? ઘણા કરે છો એકાદશીના આખી રાતના જાગરણ કરતા હોય. પહેલા કોઈ કરી લીધું હોય અથવા તો કોઈ હજી કરતા પણ હોય. બહુ મહિમા છે એકાદશીનો ઉપવાસ. દિવસે પણ નહીં સુવાનું, ઉપવાસ કરવાનો, વળી રાત્રે જાગરણ કરવું. પૂરેપૂરી એકાદશીનું ફળ મળે એવી તો કોક જ કરે ને. ઘણી વાર એમ હોય દિવસે મેળ ન પીડ્યો હોય ને એટલે એકાદશીની રાતે વહેલી પથારી થઈ જાય. એમ કે આજ આખો દી મેળ નથી ખાધો ને તે આજ એકાદશી પૂરી થાય તો હુઈ જાય, એની વાટે હોય. પણ જેમ જાગરણ થાય ને જાગરણમાં શું કરવાનું હોય ખબર છે? ભજન હો. નહીંતર પાછું શું થઈ જાય? ઉજાગરો. ઉજાગરાનો તો થાકે બહુ લાગે ને જાગરણ થયું હોય ને એનું ફળ મળે અને એનો થાક ન લાગે. એટલે ભક્તિ કરતા કરતા ને કથાઓ સાંભળતા સાંભળતા જાગરણ કરીએ તો થાય. જો મહારાજે કીધું એકાદશીનું જાગરણ કર્યું સંત સાથે ભગવાન, મનોહર ત્યાં મેર કરી લીલા કરે છે તે સ્થાન. સંતને ત્યાં પોત પોતાના કરાવ્યા દિવ્ય દર્શન. ભગવાને નિજ સ્વરૂપ નિરખતા આનંદ આપ્યો અતિ ઘણો. એકાદશીના જાગરણમાં ભગવાને પોતાના સ્વરૂપનું સુખ આપ્યું છે. સૌ સંતો ભક્તોને પોતાના સ્વરૂપના દર્શન કરાવ્યા છે અને બારસના દિવસે મહારાજ વહેલા જાગ્યા છે. નિત્ય વિધિ કરી મહારાજ મોલની અગાશીએ છત્રી છે ત્યાં મહારાજ બિરાજ્યા છે. ધ્યાન કરજો, છત્રી છે ત્યાં મહારાજ બિરાજમાન થઈ ગયા છે. સુંદર સભા ભરાઈ ગઈ છે. આપણે બધા સભામાં બેઠા જ છીએ જેતલપુરના મોલમાં. અને એ સમયે જીવણદાસ ભગત એટલે કે જીવણ ભગત મહારાજને માટે અતિ પ્રેમથી રોટલોને ભાજી લઈને આવ્યા હો. ડોડીની ભાજી ને મઠનો રોટલો બનાવીને બે રોટલા ને વચ્ચે ભાજી મૂકી હતી. પછી કપડામાં વીંટી અને કપડું આમ બગલમાં રાખી છેલ્લે ઊભા હતા. બધાય ભક્તોને એવો ભાવ હતો કે મહારાજને આપણે જમાડવા છે. હવ હવને ઘરેથી થાળ લાવ્યા હતા અને મોલમાં ભગવાનને બધાને જમાડતા હતા. બધાએ પોતપોતાના હૃદયના ભાવથી લાવેલા થાળ ભગવાનને જમાડતા હતા. લાઈનમાં હવ ઊભા હતા. જીવાણ ભગતને એમ થયું કે મારા ઘરમાં કાંઈ નથી પણ મારા હૃદયમાં ભાવ છે કે મારે જમાડી લેવા છે એકવાર ભગવાનને. ઘરમાં કાંઈ નહીં. ડોડીની ભાજી કેવી હોય ખબર છે તમને?
દોડીને ભાજી, હવે એવું કે ખડ હોય ને એની ક્યાંક ભાજી થતી હશે. અને પાછો મઠનો રોટલો, નહીં બાજરીનો નહીં જાહેરનો, અને મઠના રોટલા જ કેવા થાય. કર્યા છે કોઈ દી તમે? કરી જ જોજો કેવાક લાગે છે. આપણે ક્યારેક મઠ હોય એને જરાક દળીને એકાદો કરીને ચાખજો કે ભગવાન એનો મઠનો રોટલો જેમાં થાય. લ્યો, એ કેમ ખવાતો હશે, એ કેવો કઠણ થતો હશે. એ મઠનો રોટલો લઈને છેલ્લે ઊભા હતા ત્યારે મહારાજ રાજી થઈને બોલ્યા કે જીવણ ભગત કેમ છેલ્લે કેમ ઊભા છો, અહીંયા આવો આવો, અહીંયા વહી આવો. મહારાજે આમ હાથ પાડ્યો અને દૂર ઊભા હતા અને હાથમાં મહારાજને માટે રોટલો લઈને આમ હંતાડીને રાખ્યો તો શરમ આવતી હતી કે આવા બધા ભક્તો કેવા કેવા હારા હારા થાળ લાવે ને આપણો હવે રોટલો ને ભાજી હું ભગવાનને જમાડવું. ઊભા હતા ને દૂર તો મહારાજે નજીક બોલાવ્યા અને નજીક આવ્યા ત્યારે જીવણ ભગતે મહારાજને કીધું, મહારાજ મને જમાડવાનો ભાવ થયો એટલે ઘરમાં જે હતું ને એ બનાવીને લાવ્યો છું. મહારાજ કે લાવો લાવો, અમને મઠનો રોટલો બહુ ભાવે. આ બધા હારા હારા પકવાન ને મેવાન મીઠાઈ ને બધું લઈ લઈને આવે, એ બધું ગળપણ ને એ બધું જમી જમીને અમે થાકી ગયા, એટલે અમને રોટલાની ઈચ્છા થઈ. તમે ન ક્યાંક બહાર ગામ જાઓ ન ઘણા બાયું કે લગ્નમાં જઈ જઈને ખાઈ ખાઈને ધરાઈ રહ્યા, હવે તો હવે ઘેરે રોટલો કરીને ખાવું એમ કહેતા હોય ને. એમ મહારાજે એમ કીધું લાવો લાવો. ભાવ ને પ્રેમ જોઈને ભગવાન મઠનો રોટલો એના હાથમાં જ લઈ લીધો અને મહારાજ સભામાં આવીને જમતા જાય ને વખાણ કરતા જાય. અડધો રોટલો મઠનો મહારાજ જમી ગયા. બ્રહ્માનંદ સ્વામીને વળી એમ થયું કે આ રોટલો તો બહુ કડક, માંડ માંડ ભાંગે છે, આટલો કઠણ રોટલો મહારાજ અડધો જમી ગયા અને હજી જમા જ કરે છે, મૂકતા જ નથી. કેટલા ભાવથી જમે છે. ભાવ અને પ્રેમને વશ થઈને ભગવાન ભક્તના મઠના રોટલા જમ્યા છે હો. એવું કઈ નહીં ભગવાનને હારું હારું જમાડીએ તો જ જમે, નહીતર નહીં. ભગવાન તો ભાવના ભૂખ્યા છે, ભોજનના નહીં. જીવણ ભગતના મઠના રોટલા ઉપર પણ ભગવાનને ભાવ થયો છે. આપણા ઘરની અંદર આપણા ઠાકોરજી પધરાવ્યા હોય સિંહાસનમાં, એમાં પ્રગટ ભાવ રાખી અને આપણે દરરોજ થાળ ધરાવવા હો, કોઈ દી ભૂલી ન જવું. ઘણા એમ કહેતા હોય અમે એકવાર ધરાવી પછી આખો દી નહીં. ઘણા એમ કહે કે સારું ક્યાંક બનાવ્યું હોય ને ત્યારે ધરાવી. પછી ઘણા તો દરરોજ ધરાવે જ છે, પણ ઘણા ઘણા એમ પણ કહેતા હોય પણ એકવાર નહીં. આપણે કેટલી વાર જમીએ છીએ? ત્રણ ત્રણ વાર રસોડા શરૂ જ ધમધમતા હોય તો આપણે ભગવાનને થાળ ધરાવ્યા વગર જમવું નહીં હો કોઈ દી. કેટલા થાળ ધરાવો? સુશી આંગળી કરવી છે દરરોજ હો.
હવે ન ધરાવતા હોય ને એને હવે નિયમ લઈ લેવો. જો આપણા સિંહાસનમાં ભગવાન સાક્ષાત અક્ષરધામના અધિપતિ એ જ બિરાજે છે. જો ઘરની અંદર ભગવાનને રાખવા હોય ને તો દરરોજ ભગવાનનો ભાવથી પૂજન, અર્ચન, વંદન, આરતી, ઓઢાડવા, જગાડવા, થાળ ધરાવવા બધું જ કરીએ ને તો ભગવાન રહેશે. નહીંતર ભગવાન જ્યાં હારા થાળ ધરાવતા હશે ને એને ઘેર વયા જશે. પછી આપણું સિંહાસન ખાલી રહેશે, આમ મૂર્તિ રહેશે, એની અંદર ભગવાનનો આવિર્ભાવ નહીં રહે. તો પછી ભગવાન વગરનું ઘર તો કેવું કહેવાય? એટલે જો ભગવાનને અખંડ રાખવા હોય ને તો દરરોજ ભગવાનને પ્રગટ ભાવ રાખીને સેવા પૂજા કરી લેવી. તો અક્ષરધામના અધિપતિ ભૂખ્યા નથી થતા, એને ભૂખે નથી લાગતી, તોય મઠનો રોટલો હું કામ માગીને જઈમાં? ભગવાનને બહુ ભાવતો તો, બહુ ગમતો તો? એવું કાંઈ નથી. ભગવાન તો એક ભગતનો ભાવ જોવે છે. અક્ષરધામના અધિપતિ આલોકની અંદર આવ્યા છે. માત્ર ને માત્ર વચનામૃતમાં લખ્યું, પ્રેમી ભક્તોને લાડ લડાવવા માટે, સુખ દેવાને માટે ભગવાન આ ભૂમંડળ પર પધારે છે અને પોતાના વાલા પ્રેમી ભક્તોને સુખ આપે છે. નહીતર ભગવાનનું ધામ તો કેવું છે? સુખ સુખ જ્યાં સુખયતી, જ્યાં દુઃખનો નહીં લવલેશ, તેહ ધામમાં જાણજો નહીં કાળ માયાનો કલેશ. અક્ષરધામ એવું દિવ્ય, ઈ મૂકીને ભગવાન આ ધૂળિયા લોકમાં શું કામ આવે? આ ધૂળિયો લોક નથી જ્યાં હાલીને ધૂળ ચોટે. ગાર માટીના ઘર, એ સમયે કોઈ પ્રકારની સુવિધાઓ નહોતી. ગાર માટીના ઘરમાં જ રહેવાનું, સુખ સગવડ, એસી વાળા રૂમ ને એવું કઈ હતું ભગવાનને? જ્યાં હોય ત્યાં ભગવાન ધૂળમાં બેસી જતા હતા. તોય ભગવાન આ ધૂળિયા લોકમાં શું કામ આવ્યા?